ચૂંટણી પહેલા નેતાઓ આપણને મૂર્ખ બનાવે અને આપણે બની પણ જઈએ. લોકસભાની ચૂંટણીમાં મતો મેળવવા નેતાઓએ એડી ચોટીનું જોર લગાવ્યું, ઘણા તાગડ ધીન્નાઓ કર્યા, કરોડો રૂપિયાના પ્રોજેક્ટ્સ એકી ઝટકે પાસ કરાવી નાખ્યા. ત્યારે આ નેતાઓએ કરેલા તાગડ ધીન્નાઓની હવે પોલ ખુલી ગઈ છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સામાન્ય રીતે આ નેતાઓ મત મેળવવાની ઘેલછામાં કંઈ પણ કરતા હોય છે, પછી ભલે તે લોકો માટે વિનાશ સર્જે. ત્યારે આવો જ એક કિસ્સો સામે આવ્યો છે nadiadથી. nadiadના ધારાસભ્ય pankaj desaiએ ખાતમુહૂર્ત કરેલા બે કરોડ ત્યાસી લાખના અગિયાર રોડ ફક્ત ચાર જ મહિનામાં તૂટી ગયા. કોન્ટ્રાક્ટરને કામ આપવાનો પાલિકાનો કારસો જે છે તે ખુલ્લો પડ્યો. મત મેળવવાની ઘેલછામાં નેતાઓએ સરકારના કરોડો રૂપિયા પાણીમાં ડુબાડ્યા અને આવા નેતાઓ પોતાના ફાયદા માટે પોતાની જ સરકારનું નુકસાન કરાવે છે. તો nadiad નગરપાલિકાએ માર્ચ બે હજાર ચોવીસમાં રૂપિયા ત્રણ પોઈન્ટ ચૌદ કરોડના ખર્ચે ચૌદ રોડ બનાવ્યા હતા. nadiadના ધારાસભ્ય pankaj desaiએ ખાતમુહૂર્ત કરેલા ચૌદ રોડમાંથી અગિયાર રોડ પર ચાર જ મહિનામાં મોટે મોટા ગાબડા પડ્યા છે. પાલિકાએ માર્ગ મકાન વિભાગ ડાકોર પાસેથી રસ્તો બનાવવાનું મટીરિયલ અને શ્રમિકો લઈ પોતાના મોનિટરિંગ હેઠળ રસ્તા બનાવ્યા. ત્યારે ચાર જ મહિનામાં રસ્તાઓ બિસ્માર બનતા પાલિકાએ ઈરાદાપૂર્વક નબળી કામગીરી કરી કોન્ટ્રાક્ટરોને કામ આપવાનો કારસો રચ્યો હોય તેવા અત્યારે આક્ષેપો લાગી રહ્યા છે. લોકસભાની ચૂંટણી માટે આદર્શ આચારસંહિતા લાગે તે પહેલા જ રાજકીય નેતાઓએ મતબેંક સાચવી લેવા તારીખ અગિયાર માર્ચના રોજ nadiad શહેરના ચૌદ રસ્તાની યાદી જાહેર કરી તમામ રસ્તાઓ તાત્કાલિક બનાવી દેવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. પોતાની વોટ બેંકને સાચવી લેવા નેતાઓએ પોતાની જ સરકારના કરોડો રૂપિયા પાણીમાં ડુબાડ્યા. ત્યારે છવ્વીસ વર્ષથી nadiadના ધારાસભ્ય pankaj desai દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. માર્ચ મહિનામાં જ રોડની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી હતી. આ ચૌદ રોડમાંથી રૂપિયા બે કરોડ ત્યાસી લાખ ચોસઠ હજાર ત્રણસોના ખર્ચે વોર્ડ નંબર ચાર, આઠ, નવ, અગિયાર, બાર અને તેરમાં બનાવેલા અગિયાર રોડ પર મોટે મોટા ખાડા પડી ગયા છે.
ચોમાસાની શરૂઆત થતાં જ કેટલીક જગ્યાએ રોડ ધોવાઈ જવાનું શરૂ થયું છે, તો કેટલાક સ્થળોએ પાલિકાના અન્ય કામો માટે રોડ ખોદી નાખવામાં આવ્યા છે. કોન્ટ્રાક્ટરોને હટાવીને નગરપાલિકાએ જાતે જ સીધો ખર્ચો કરીને બનાવેલા રોડમાં ચાર મહિનામાં જ મોટે મોટા ખાડા પડી ગયા છે. તો નગરપાલિકાના વહીવટી અધિકારીઓ અને હોદ્દેદારો દ્વારા ગેરરીતિ જે છે તે કરવામાં આવી હોય તેવા આક્ષેપો અત્યારે ઉઠી રહ્યા છે. ત્યારે ભવિષ્યમાં મળતિયા કોન્ટ્રાક્ટરોને રસ્તાની મલાઈદાર કામગીરી આપી શકાય તે માટે પાલિકાએ ઈરાદાપૂર્વક નબળી કામગીરી કરી હોય તેવી અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે. તો લોકસભાની ચૂંટણીમાં મતબેંક સાચવી લેવા વિકાસના નામે તાબડતોબ રસ્તા બનાવી દેવામાં આવ્યા હતા. તો આવા ભ્રષ્ટાચારી નેતાઓ વિશે તમારું શું માનવું છે, જે વોટ બેંક સાચવી લેવા અને ચૂંટણી નજીક આવતા પોતાની સરકારનું પણ નથી વિચારતી, તો આપણા જેવા સામાન્ય માણસોનું તો શું વિચારવાની? તો આવા ભ્રષ્ટાચારી નેતાઓ વિશે તમે શું વિચારો છો તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.